Rajkot જિલ્લાના ઉપલેટામાં એક બાઇક ચાલકને ગંભીર માર્ગ અકસ્માત સર્જ્યો હતો. ઉપલેટા શહેરના નાગનાથ ચોક પાસે મોજ નદી ઉપરના પુલ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાઇક સવારે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બાઇક ભારે વાહનો માટે બંધ રાખવા માટે આવેલ લોખંડના ગળગડિયા સાથે અથડાવા પામી હતી, જેને લઈને બાઇકમાં સવાર બંને યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી છે. બંનેને સારવાર અર્થે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા, ત્યારે હોસ્પિટલ લઈ જવાતા હાજર તબીબો દ્વારા બંને ઇજાગ્રસ્તોને એક 14 વર્ષીય બાળક ફૈઝાન ઇલિયાસભાઈ મુલ્લા તેમજ તેમને મૃત જાહેર કરવામાં આવ્યો, જ્યાં અન્ય એક યુવાન કુરકાન સલીમભાઈ પીરઝાને ગંભીર ઇજાઓ હોવાને લઈને પ્રાથમિક સારવારમાં આપ્યા બાદ જુનાગઢ રિફર કરવામાં આવ્યા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.